સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવે ગા નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. ને આજ આપણી રવિવાર છે. જો નાઈ ધોવે ના છોકરા હુતા તા એટલી વહેલી નવરી થઈ ગઈ. કમ્પ્લેટ કપડાં ધોવાઈ ગયા, કચરા પોતા બધુંય રૂટીન કામ થઈ ગયું આપણું. ને એ આપણી છે ને દાળ વઘારવાની છે. ત્યાં નાખ્યું લાલ મરચું, કમાલપત્ર, રાઈ જીરું, તજ લવિંગની બાદિયા બધુંય નાખી દીધું. ને એવા આપણે આ દાળ ઉકાળવા મૂકીને એવા આપણી દાળ વઘારવાની છે. તો આપણી દાળ પહેલાં વઘારી લઈએ. તો આપણે આ દાળ વઘારી લઈએ પહેલાં, પછી શાક કરીએ. તો ચાલો, આપણે એકદમ સરસ દાળ વઘારાઈ ગઈ, ફૂલ મસાલે દાળ, એકદમ દાળ સરસ વઘારાઈ ગઈ. ને આપણી છે ને ભાત તો બને ગા ને દાળ પણ થઈ ગઈ. ને આપણી ચોરાન બીનું ને ટમેટાનું શાક બનાવવાનું છે. તો બી ફોલેલા તૈયાર છે ને ટમેટામાં રેખા આગળ સુધારે ને આપણી શાક નાખી દઈએ. બાકી તો હમણાં જો ગણપતિનું છે તે 12-1 વાગ્યા સુધી અમારે આ રાહડા રમે, બાયું રાસ ગરબા રમે, પ્રસાદ વેસે ને નાસ્તા પાણી કરાવે. તો અમે નાય પણ જઈએ ને એવા જતા 7 દી રીહે, જતા એક દી થયો કાલે, આજ બીજો દી છે. હજે તો 6-7 દી અમારા ગણપતિ રીહે. તો હમણાં તો એકદમ તમે જોવો તો રધી રધીના ઢગલા. એવા આપણી શાક નાખે ને રોટલી બાકી છે ને શાક બાકી છે. એવા આપણી દાળ ઉકરે જાય એટલે શાક ને રોટલી બાકી છે, તો એ પણ આપણે બનાવેલી અને ભાત ને એવું બધું બને ગયું. આપણી એ શાક નાખેલી. ઉધરો આવે, ઉધરો આવે એકદમ. દાળ વઘારીને એમાં સારું. તો એવા આપણી ઘડીક રહીને શાક નાખેલી અને આમાં તમે જોડાયેલ જ રીજો. તો હું શાક પણ બનાવવા અને રોટલી બનાવવા ને દાળ શાક, તો દાળ ને ભાત થઈ ગયા. હાલો, આપણી એ શાક, દાળ ભાત ને રોટલી, એ પાપડ એક તરવાના રહ્યા, બાકી બધી રસોઈ બની ગઈ. ને આજ છે રવિવાર ને અમારે જો રવિવારે બધા મોડા ઉઠે એટલે થોડુંક મોડું થઈ જાય રસોઈનું. તો આજ જરાક મોડું થઈ ગયું, વાગ્યો પૂણો, નકર તો આપણે 12:30, 12, 2:30 રસોઈ થઈ જાય. તો આપણી ભાત, દાળ, શાક ને આપણે આ ચોરાન બીનું શાક બનાવ્યું.
ને રોટલી ને જે સાય બાકી છે, તો જો આ ટોપડીમાં નાખ્યું, આ જઈડ્યું આગળ ઘોરવું કરે ને આગળ બપોરા કરવા બેસે જઈએ. ને હમણાં ગણેશ જ છે એટલે ઉતાવળ ઉતાવળ કામમાં કરીએ, કારણ કે હાંજી રમવા જાય ને તો સવારે ઉઠાય પણ નહીં, જરાક મોડું. ને રાતે 12-1 વાગ્યા સુધી રાહડા રમતી હોય બાયું, તો આપણી પાસે છે તો આપણે જઈએ ને એટલે મોડું થાય. એટલે એવથી હમણાં કાયમ મોડું થાય, એટલે આવું છે બધું. ને એ જો રોટલી કરે ને બપોરા કરવા બેસે જાય ને પાપડ તરે લઈએ. તો અમારે ભાગ્યવી બીન આવ્યા કેતા હાલ હાલ આ બેહાડા, હાલ માર પાસે ઓરિયા આમ જો રસોડામાં બેહાડા ઊંચી, હાલ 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 ઊંચી બેહાડા, આ આ આ બેહાડા, હાલ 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 આ બેહાડા હાલ. એ અમાર ભાગ્યવી ભાઈ રમવા આવી, ભાઈ અમાર ભાગ્યવી રમવા આવી ને તોફાન કરવા કે બાંધવા આવી? કોણ તોફાન કરતું તું? પંખો કરવો, આ પંખો કરીએ, પંખો કરીએ. એમાં તો આપણી રોટલી નો સડે પંખો કરીએ તો હો. એ કેતા કે હું રમવા આવી, એક ફેર કે જોઈએ.
એ સ્વિચ નો અડાય.
અડાઈનો વાલી વાલી કરી દે બાને. હા, તું કીણે ઘેર આવી? હે મોતીબાન ઘરે કોણ તોફાન કરતું તું હમણાં?
ભાગ્યવી, સ્વિચ નો અડાય.
કોણ તોફાન કોણ કરતું તું?
મોતીબા તને શું આપે?
આંટી ખીજા. એ કોણ તોફાન કરે? જિગ્નેશ કાકા કરે કે આંટી કરે? કાકા. હા, આંટી નહોતી કરતી, આંટી તો મારા પાસે ઊભી, કાકા ઉતા તાર પાસે. વા જીવો બાપો છે, જો જીવો બાપો એ કે કોણ તોફાન કરે, કોણ કરતું તું કે દે જીવા બાપાને. આંટી એની દીકરી છે આંટી હો. જો ઊંટડું ઊંટડું કાં જાવ, ટાટા કર દે, બાય. ચાલો દીકાને હું જોઈએ કે જીવા બાપાને કે તો આપે.
શું ખાવું તારે?